Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના મોરપા ગામમાં તળાવમાં નાહવા ગયેલા બે બાળકોના મોત થયા. હેતલ વાલ્મીકી અને કિશન વાલ્મીકી ડૂબી જવાના કારણે મૃત્યુ પામ્યા. ઘટનાની વિગતો અનુસાર એક બાળક તળાવમાં ડૂબવા લાગ્યું, જેને બચાવવા જતા બીજી બાળકી પણ પાણીમાં ગરકાવ થઈ. સ્થાનિક લોકોએ તાત્કાલિક તળાવમાં છલાંગ લગાવી બંને બાળકોને બહાર કાઢ્યા અને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા, પરંતુ તબીબોએ તળાવ તપાસ કરતી અને તપાસ કરતા બંનેને મૃત જાહેર કર્યા. આ ઘટનાને પગલે મોરપા ગામમાં શોકનો માહોલ છવાયો છે. આ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા અલ્કેશ ફોનલાઈન પર જોડાયા છે. અલ્કેશ, ઘટના અંગે માહિતી આપશો?
જી, એમની ચોક્કસ જે રીતે ગરમીનો માહોલ છે એને લઈને સાથે સાથે રજાનો માહોલ છે, ત્યારે સરસ્વતી તાલુકાના મોરપા ગામે તળાવમાં નાહવા ગયેલા બે બાળકો એકાએક ડૂબી ગયા હતા અને તળાવમાં એક બાળક ડૂબતા એને બચાવવા માટે બીજા બાળકે પણ ડૂબકી મારી હતી. ત્યારે બંને બાળકોને જે ડૂબી જવાથી મોત થયું હતું એને લઈને ગામમાં ક્યાંક ને ક્યાંક શોકની લાગણી માહોલ છવાયો છે. આમ જે રીતે ગામ મોરપામાં પાણી તળાવ હતું એમાં વરસાદી પાણી ભરાયેલા હતા અને નાહવા પડેલા જે બાળકો એમાં ડૂબી ગયા છે. જી.
આભાર માહિતી આપવા માટે.